નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મહાશિવરાત્રીનું સનાતનની ધાર્મિક અર્થ અંગે શાસ્ત્રી શ્રી પુનિત મહારાજે સમજ આપી.
મહાશિવરાત્રિના પૂજનનું મહત્વ અને શિવ અને આજનું યુગ અંગે ભુજના કથાકાર શાસ્ત્રી પુનિત મહારાજે નિખાલસ ભાવે ન્યૂઝ ઓફ કચ્છ સાથે વાત કરતા મહાશિવરાત્રિ અને શિવનું મહત્વ સમજાવ્યું હતું. તો ચાલો જાણીએ મહાશિવરાત્રિ પૂજન અને શિવ આરાધનાનું મહત્વ.
સૌથી પહેલાં તો ન્યૂઝના માધ્યમથી આપ સૌને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. શિવરાત્રિ ભગવાન શિવ પ્રગટ થાય નિરાકાર અને સાકાર રૂપે. શિવલિંગ છે એ નિરાકારનું સ્વરૂપ છે, પણ એ નિરાકારથી આપણે સાકાર બાજુ પહોંચવા માટેની જે ક્રિયા છે એને કર્મકાંડ વિધિ વિધાન કહેવાય. જેમ કે આપણે શિવજી ઉપર બીલીપત્ર ચડાવીએ, દૂધ ચડાવીએ, તો ઘણાના મનમાં પ્રશ્ન થાય કે દૂધ જ શું કામ ચડાવીએ છીએ, કેમ બીજું કોઈ લિક્વિડ નહીં ને ખાલી દૂધ? શાસ્ત્ર એમ કહે છે કે દૂધ જેવી પવિત્ર વસ્તુ બીજી કોઈ નથી. આપણે બધું બનાવી શકીએ છીએ પણ દૂધ બનાવી શકીએ છીએ, એમાંય ગાયનું દૂધ સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ. એટલે આ દિવસે યુવા પેઢીએ ખાસ શિવના મંદિરમાં ધોતી ધારણ કરી, ભસ્મ ધારણ કરી બેસી અને શિવજી ઉપર અભિષેક કરવો, ખાસ તો દૂધ. લાંબો ટોપિક તો નથી લેવા માંગતો, પણ એક તમને નાનકડો પ્રયોગ મીડિયાના માધ્યમથી કહી દઉં. રાતના ભાગમાં બાર વાગ્યાથી એક પિસ્તાલીસ સુધી રાતના ભાગમાં શિવરાત્રિએ તમે શાંતિથી એક સાવ જ શાંત સ્થળમાં બેસી જાઓ, બે હાથ સીધા કરો, આને જ્ઞાન મુદ્રા કહેવાય. આ જીવ છે, આ શિવ છે. જીવ નમે તો જ શિવને તો જ જ્ઞાન થાય. આવી રીતે તમે બેસી ગયા, તમારા પાછળનો જે ભાગ જો સ્ટ્રેટ હોવો જોઈએ, સીધો. બીજું પણ વૈજ્ઞાનિક કારણ કહી દઉં કે શરીરમાં કોઈ પણ હાડકું તૂટે ને તો સંધાય છે, પણ આ પાછળનો જો ભાગ તૂટે ને તો ક્યારે સંધાતો નથી. આ જ જીવ છે. તમે એક્સરે કરો એટલે તમને ખબર પડી આવશે. બહુ વિશેષ ચર્ચા મીડિયાના માધ્યમથી શું કરવું, પણ તમે આવી રીતે બેસી ગયા અને એ સમયની અંદર તમે ઓમ નમઃ શિવાય પંદર સેકન્ડ એમ તમે પિસ્તાલીસ સેકન્ડ સુધી આ મંત્રનો જપ કરો, તમારી સૂર્યનાડી, તમારી ચંદ્રનાડી બંને ચાલુ થઈ જશે. તમે પાસ્ટ ભૂલી જશો, ફ્યુચરની ચિંતા મૂકીને તમે પ્રેઝન્ટમાં આવી જશો. જે વ્યક્તિ વર્તમાન સમયમાં આવે એને ધ્યાન લાગે, અને ધ્યાન લાગે કોઈ એમ કે હું બે કલાક ધ્યાનમાં તો ત્રણ કલાક ધ્યાનમાં તો સાવ ખોટી વાત. ધ્યાનમાં આવવાળા વ્યક્તિને ખબર પડતી જ નથી કે હું ક્યારે ધ્યાનમાં આવ્યો, ક્યારે ધ્યાનમાં છૂટી ગયો. ભગવાન શિવ પાર્વતી પાસે અઠ્યાસી હજાર વર્ષ સુધી ધ્યાનમાં રહ્યા. એનો અર્થ એ થયો કે ધ્યાન માટેનો બેસ્ટ ટાઈમ હોય તો એ રાતનો સમય છે. એટલે કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ ચદારુણા, એમાં શિવરાત્રિની વાત કરી છે. તો આ શિવરાત્રિના રાતના ભાગમાં તમે ધ્યાનમાં બેસી જાઓ, ચાર પ્રહરની પૂજા કરો, શિવતાંડવ બોલો, મહિમ્ન બોલો, ઓમ નમઃ શિવાયનો જપ કરો, નમામી સમીશાન નિર્વાણ રૂપમ, કોઈ પણ સ્તોત્રનો જપ કરો, તમે આમ બેસશો ને તમને ધ્યાન લાગશે. એ સમય એવી રાત્રિ છે કે સારા સારા જ્ઞાનીઓ, સારા સારા યોગીઓ પથારીમાં સૂઈ નથી શકતા.
હું મીડિયાના માધ્યમથી તમને કહી દઉં, તમે જો શિવના ભક્ત છો, તમે આખા દિવસ ગમે તેટલું કામ કરો, પણ રાતના ભાગમાં સાડા બાર એક વાગ્યા પહેલા તમને નીંદર નહીં આવે. શું કામ? એ રાત્રિના ઉપરના તારા, નભમંડળ, આપણા નવગ્રહના તારાઓ આપણી બધી એનર્જી એવી કામ કરે છે કે માણસની પોઝિટિવ અને નેગેટિવ એનર્જી ખેંચે છે. આપણી અંદર જેટલી નેગેટિવ એનર્જી છે બધી અહીંયાથી ખેંચાય છે. એટલે આ દસમો દ્વાર કીધો છે. એટલે શિવના માથા ઉપર આપણે પાણી ચડાવીએ. લિંગ ઉપર પાણી ચડે ને, જળાધારી ક્યાં છે? માથા ઉપર છે. બહેનોને ખબર હશે, નાના છોકરાનો જન્મ થાય એટલે આ તાળવો બેસાડીએ. હજી પણ નાનકડી વાત પાણી ઉપર કરી દઉં. મેં આજ સવારે જ એક જગ્યાએ પિસ્તાલીસ કારણ કીધા પાણી શું કામ, શિવજી ઉપર પાણી શું કામ, કુંભમાં પાણી શું કામ, પ્રયાગમાં પાણી શું કામ, હિન્દુ ધર્મમાં પાણીનું શું કામ મહત્વ છે. નાનકડો છોકરો સ્કૂલમાંથી આવે એટલે બહેનો શું કરે? બેટા હાથ પગ ધોઈ આવ, હાલ નાવા. છોકરો નાહી લે, હાથ પગ ધોઈ લે એટલે શું થાય ખબર છે? એ પાસ્ટ ભૂલી જાય. મેડમ એને માર્યું હોય, છોકરાના ઝઘડા થયા હોય, બસમાં કાંઈ થયું હોય તે બધું ભૂલી જાય અને પછી છોકરો શાંતિથી જમી શકે. પાણીમાં એટલી તાકાત છે. તમે કોઈ પણ વ્યક્તિને શાંત કરવા માંગો એને તમે પગ ધોવડાવી દો એટલે એ શાંત થઈ જશે. એના માથામાં પાણી નાખી દો એટલે એ શાંત થઈ જશે. એમ શિવ ગળાની અંદર વિષ છે, એના માથા ઉપર પાણી પડે એનો અર્થ એ થયો કે આપણે પણ બ્રહ્મરંધ્રની અંદર જો શાંતિ મેળવવી હોય ને તો આપણે પાણી સાથે જોડાવવું પડશે. સોમનાથનું મંદિર પાણીની બાજુમાં છે. તમે સારા સારા મંદિરો જો, દ્વારકાનું મંદિર પાણીની બાજુમાં છે. એનો અર્થ શું થયો? આપણી ખારી નદી ભુજની બાજુમાં, એ પાણીની બાજુમાં છે. એનો અર્થ એ થયો કે શિવ ભીનો દેવ છે, શિવ ભોળો દેવ છે અને શિવ ભગત છે. એટલે શિવની જે ભક્તિ કરે, આજના દિવસે શિવરાત્રિના સમયમાં રાતના ભાગમાં તમે આ પ્રયોગ કરજો અવશ્ય. ચાર પ્રહરની પૂજા થાય તો બહુ સારું. નકર જેવી રીતે આ મીડિયાના માધ્યમથી આપણે જોઈ શકીએ છીએ, આંખ બંધ કરીને ધ્યાન કરશું, આપણે આપણું આવનાર ભવિષ્ય પણ એ સમયમાં દેખાશે. એટલી તાકાત આ નવગ્રહના આભ મંડળમાં છે. અને બીજી ઇમ્પોર્ટન્ટ નાનકડી વાત કહી દઉં, પ્રયાગની અંદર પણ પાણી મહત્વનું છે. શંકરાચાર્ય મહત્વના છે, બ્રાહ્મણો મહત્વના છે, પગે જાવું, ગળદી, આ તે બધું મહત્વનું છે. પણ ઇમ્પોર્ટન્ટ શું છે? પાણીમાં ડૂબકી મારવી અને ડૂબકી માથા સુધી મારવી. ત્રણ વસ્તુ, બ્રહ્મા પૂજા, વિષ્ણુ પૂજા, શિવ પૂજા નામ આવી જાય છે, એમાં નથી ઉતરતો. પણ પાણી શું કામ? કે જેટલા સાધુ સંતો પોઝિટિવ છે, સંતો તો છે જ ઘણા બધા આ દેશની અંદર, પણ સૌથી મહત્વના સંતો કોણ છે? જે જુનાગઢમાં છે, જેનો આશ્રમ નથી, જેના પાસે ગાડી નથી, જેના પાસે ફોન નથી, જે ક્યારે મીડિયામાં નથી આવ્યા, પણ એને કોણ પ્રેરણા કરે છે કે અહીંયા પ્રયાગમાં મહાકુંભ થશે એકસો ચુમ્માલીસ વર્ષમાં? આવો વ્યક્તિ ભગવાન સાથે જોડાયેલો છે. એટલે એને ખબર પડી આવે કે કુંભ છે એટલે એ નાગા સાધુ જેને આપણે કહીએ. આ કપડાનું મહત્વ નથી, આ બધું પહેરીને હું ભલે ફરું છું, પણ છેલ્લે આ કાંઈ નહીં આવે કામ. એ સંતો જ્યારે પાણીમાં ડૂબકી મારે, પોતાના સારા અને પોઝિટિવ વિચાર અંદર મૂકે છે ને, એટલે પાણીની અંદર બધા વિચાર રહે છે. એટલે આપણે બધા પાપ ધોવા નથી જતા.
યાદ રાખજો, આ બધા મીડિયામાં બધા મોટા થાય છે ને, પાપ ધોશું તો વળી તમને ખબર નથી, પાપ ધોવા નથી જતા, પણ એ સંતોના શરીરને અડેલું પાણી છે ને એ પુણ્ય ભેગા કરવા જઈએ છીએ. ઇસ્લામની અંદર પણ અમુક દિવસો હોય ને ત્યારે પાણી પીને રોઝા છોડવામાં આવે છે. જીસસ ક્રાઇસ્ટ એને ત્યાં પણ ડૂબકી મારીને પાણીનું મહત્વ છે. આપણે પણ ગંગાનું મહત્વ છે, આપણે પણ જળાધારીનું મહત્વ છે, આપણે પણ પાણીનું મહત્વ છે. પ્રયાગમાં એટલે નથી જતા, પાપ ધોવાય પ્રયાગમાં એટલે જઈએ છીએ કે સાધુ શિવ થઈએ, રાષ્ટ્રનું કલ્યાણ કરી, વિશ્વનું કલ્યાણ કરી, એવી ભાવના સાથે આ શિવની મહાપૂજા થાય છે.
તમારું નામ ને પરિચય નાના.
મારું નામ પુનિત મહારાજ છે, હું ભુજમાં રહું છું, નાનો મોટો કથાકાર છું, ભાગવત, શિવપુરાણ, જ્યોતિષ બધું કરું છું, પણ હું સ્ટુડન્ટ જ છું. અને બહુ વિનંતી સાથે કહું, શિવરાત્રિમાં એક જ મેસેજ હું તમને બધાને દઈશ, તમે બધા એનો પ્રયોગ કરજો. શિવરાત્રિના લગભગ ક્રોધ નહીં આવે. શું કામ? તમે શિવના મંદિરમાં જાઓ છો, ચંપલ ઉતારીને જાઓ છો, સૂર્યના જેટલા કિરણ છે પૃથ્વીમાં છે, મંદિરમાં છે, એટલે આપણે શિવની અડધી પ્રદક્ષિણા કરીએ. ખુલ્લા પગે શું કામ? જે વ્યક્તિ પૃથ્વીથી જોડાયેલો છે ને એના વાઇબ્સ એને વધુ મળશે. તમે અંડરગ્રાઉન્ડ કોઈ શિવના મંદિરમાં જશો તમને એટલી એનર્જી નહીં મળે, પણ પૃથ્વીથી ઉપર મંદિર હશે કે પૃથ્વીમાં મંદિર હશે એમાં તમને પોઝિટિવ વસ્તુ મળશે. તમે અંડરગ્રાઉન્ડની અંદર ક્યારેક બેસીને ધ્યાન કરો, તમારું ધ્યાન નહીં લાગે, પણ તમે જાઓ જુનાગઢ, થોડીક વાર બેસો તમને ધ્યાન લાગી જશે. શું કામ? પૃથ્વીથી ઉપર છે. જેટલા માણસ ઉપર જાય અને ઉપર જવા માટે જ આ બધી ક્રિયા છે. આ કાંઈ કોઈને બતાવવાની ક્રિયા નથી કે પ્રયાગમાં કોણ હિરોઈન ના. અહીંયા જો પાણી પડી જાય, આપણે અહીંયા જો પાણી નાખીએ તો વ્યક્તિ શાંત થઈ જાય. એમ મીડિયાના માધ્યમથી પણ આ જે ઓનલાઈન બધું થાય છે એમનો આભાર, એમને પણ ખૂબ શુભકામના. એક જ વસ્તુ કહીશ, પ્રયોગ કરજો, રાતના જાગજો, શિવનું સ્મરણ કરો. મને વિશ્વાસ છે આપણી બધી નેગેટિવિટી નીકળી જશે અને આ માણસનું શરીર પણ શિવ છે. હર હર મહાદેવ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.